હાલો તો બધાને હર હર મહાદેવ. તો ગાઈઝ, તમે પણ યુટ્યુબમાં કામ કરો છો, તમારી પણ ચેનલ છે અને ખાસ ચેનલ મોનિટાઈઝ છે, તો એટલી તો તમને ખબર હોવી જોઈએ કે યુટ્યુબ છે એ 1000 વ્યૂના કેટલા પૈસા આપે છે.
समझ रहे हो?
ઇવન તમે શોર્ટ્સ બનાવતા હોય કે લોંગ ફોર્મેટમાં વિડીયો બનાવતા હોય તો તમને એટલી તો જાણકારી હોવી જોઈએ કે યુટ્યુબ છે 1000 વ્યૂના કેટલા રૂપિયા આપે છે. મોસ્ટ ઓફ કિસ્સામાં એવું થાય કે અમુક અમુક વિડીયો અમુક અમુક કેટેગરીમાં 500 વ્યૂના એક એક ડોલર બની જાય છે અને અમુક એવી કેટેગરી પણ છે જેમાં 5000 વ્યૂ થાય ને તો પણ 1 ડોલર નથી બનતો. તો એવી બધી કેટેગરીની વાત કરવાનો છું. અને જે યુટ્યુબનું આરપીએમ હોય છે, એડ આપણામાં જે ચાલે છે, બ્રાઉઝ ફીચર તમે વિડીયો ખોલો એટલે જે એડ આવે છે એ કઈ રીતના આવે, તો એ બધું જ હું જમેલો છે તમારા મગજની અંદર, એ બધું આપણે પ્રશ્નનું સોલ્યુશન લાવવાના છીએ. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા જ આપણે યુટ્યુબ રિલેટેડ વિડીયો છે આપણી ચેનલમાં લાવતા હોઈએ છીએ. તો ગાઈઝ, હવે સીધો હું તમને મારા વાયટી સ્ટુડિયોમાં લઈ જાઉં, જેની અંદર આપણે પહેલાં બ્લોગ નાખતા હતા, બટ હવે તમારા માટે સ્પેશિયલી વિડીયો લાવું છું ટેક કેટેગરીના, કારણ કે મને થોડોક એક્સપિરિયન્સ છે એના બેઝ પ્રમાણે તમને હું થોડું ઘણું મારી જેમ વાયરલ થતાં શીખવાડીશ. તો અત્યારે આપણે આવી ગયા છીએ મારા વાયટી સ્ટુડિયોમાં. અત્યારે હાલ આપણે 10,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, તો એના માટે બધાને પહેલાં તો દિલથી thank you. તો અત્યારે આપણે મારા વાયટી સ્ટુડિયોમાં છીએ. અત્યારે મોસ્ટ ઓફ છે ને વ્લોગ ચેનલ હોય તો વ્લોગ ચેનલ હું તમને આરપીએમ બતાવું, અને આરપીએમ જેને ન ખબર હોય એને હું જણાવી દઉં કે આરપીએમ એટલે તમારે 1000 વ્યૂ થાય ત્યારે જે યુટ્યુબ છે એ તમને કેટલા રૂપિયા આપે છે, એનો મતલબ એવો થાય. પછી સીપીએમ આવે છે, સીપીએમનું તો આપણે કંઈ લાગે વળગે નહીં, પણ જેટલું સીપીએમ તમારું હાઈ હોય ને એટલું તમારું આરપીએમ છે ને હાઈ જાય. એનું કારણ છે સીપીએમ જે છે એ જે એડ્સવાળા હોય એ યુટ્યુબને પૈસા આપે, એ એક એડના કેટલા આપે છે એના પ્રમાણે આપણું આરપીએમ ડિપેન્ડ કરે. આરપીએમ ઓછું વધતું વધારે, અમુકને વધારે હાઈ હોય. હવે હું તમને મારું આરપીએમ બતાવું તો આમાં ફેક્ટર અમુક અમુક એવા હોય ને કે આપણને સમજ ન આવે કે આરપીએમ કેટલું થાય. અત્યારે વાયટી સ્ટુડિયોમાં છીએ આપણે, અને મારું સૌથી વધારે જે આરપીએમ છે એ હું તમને બતાવું. બ્લોગ કેટેગરીની અંદર વાત કરું છું. ગાઈઝ, મેં થોડા સમય પહેલાં એક ફૂડનો વિડીયો શૂટ કર્યો હતો, જેની અંદર તમને આરપીએમ બતાવો. અત્યારે જો એમાં વ્યૂઝ અત્યારે છે 1.2K અને એનું જે સીટીઆર છે એ 8.8 છે. અને હવે આપણે એના પરફોર્મન્સમાં જઈએ અને બતાવું તમને. ટોટલ વ્યૂ છે 1219 અને એનું રેવન્યુ જોઈએ આપણે. અત્યારે આપણે રેવન્યુ લાઈવ તમને બતાવું છું. જો $1.73 જસ્ટ 1200 વ્યૂના છે, એટલે તમે અંદાજો અત્યારથી મારી લ્યો, હજી તમને બતાવ્યું નથી કે કેટલા આરપીએમ હશે એના. જો આ છે આપણું આરપીએમ.
1.2K view છે અને એનું જે આરપીએમ છે એ 1.42 છે. જુઓ તમે, એટલે કે 1000 વ્યૂના 1.5 ડોલર જેવું મને આપે છે 1000 વ્યૂ એ. તો આ છે આરપીએમ, 1000 વ્યૂના 1.5 ડોલર, એટલે તમે હિસાબ કરો કે 120થી 30 રૂપિયા થાય 1000 વ્યૂના. પછી હું બીજો વિડીયો તમને બતાવું મારી જ ચેનલમાં. એટલે આરપીએમ છે ને કોઈ ડિપેન્ડ નથી કરતું તમે કયા કેટેગરીમાં છો. બ્લોગ કેટેગરી હોય તો એમાં પણ એટલું આરપીએમ આવી જાય. પછી તમે કોઈ બી ફૂડ કેટેગરી લો તો એમાં પણ આરપીએમ કંઈ ડિપેન્ડ નથી થતું. અને ગાઈઝ, હવે તમને એક બીજો વિડીયો બતાવું. તમે ખાલી જસ્ટ આ આરપીએમ છે ને એનો ફંડો સમજજો. મારી ને મારી ચેનલમાં એક જ જાતનું કોન્ટેન્ટ છે, પણ આરપીએમમાં કેટલો તફાવત છે. અત્યારે થોડા ટાઈમ પહેલાં આપણે જે આપણા મોરારી બાપુ છે એમની કથામાં ગયો હતો, તો એનો પણ એક વિડીયો છે એ તમને બતાવું, એનું આરપીએમ જુઓ. આ મેં વાઇટી સ્ટુડિયો મારો જે વિડીયોનું પરફોર્મન્સ જુઓ તો એની અંદર 20,000 વ્યૂ છે અને સીટીઆર એમનું થોડુંક સારું છે 11.6. હવે એનું પરફોર્મન્સ જોઈ, અહીંયા જો તમને લાઈફ ટાઈમના વ્યૂ છે એ બતાવશે. પછી આપશે આપણે રેવન્યુ પર. એનું રેવન્યુ જો 20,000 વ્યૂ છે ને 2.89, ઓનલી ને ઓનલી 2.89 ડોલર બનેલા છે. અને ઓલો વિડીયો જે હતો ફૂડનો હતો, ખાલી 1200 વ્યૂ હતા અને કેટલા ડોલર હતા? 1.75 ડોલર હતા. તો તમે ખાલી અંદાજો લગાવો કે એમાં કેટલો ડિફરન્ટ પડી ગયો. હવે એનું આરપીએમ તમને બતાવું. જો આ એનું આરપીએમ છે, 20.9K views છે, એની નીચે બતાવે revenue for every 1K views, એટલે આરપીએમ. એનું આરપીએમ છે 0.14, એટલે 1000 વ્યૂના મને ફક્ત ને ફક્ત 14 રૂપિયા આપે છે એમ કહો ને તો હાલે. તો ગાઈઝ, આ પ્રકારે છે ને જે યુટ્યુબ છે એની અંદર અલગ અલગ કેટેગરી વાઇઝ તમને આરપીએમ મળતું હોય. એમાં જેમ તમારી ચેનલની અંદર જેટલી મોંઘી એડ આવે ને એટલું તમારું આરપીએમ છે એ વધારે બને. અને તમે કોઈ એવા વિડીયો બનાવતા હોય જે ફોરેન કન્ટ્રીમાં જોવાતા હોય, જો ફોરેન કન્ટ્રીમાં જોવાતા હોય ને તો એની અંદર પણ તમારું આરપીએમ છે એ સારું બનતું હોય. મોસ્ટ ઓફ યુટ્યુબમાં બ્લોગ કેટેગરી છે એમાં તો નોર્મલ જ હોય, 22 25, 0.22 25 30 સુધી. બાકી ટ્રાવેલિંગ કરતા હોય તો એમાં વધીને 30 35 હોય, એનાથી વધારે ન હોય. તમારે જો સારું આરપીએમ જોઈએ તો તમારે ટેક કેટેગરી છે, ફાઇનાન્સ છે, પછી ટ્રેડિંગ એપ છે, પછી માર્કેટિંગ છે, સ્ટોક માર્કેટ, ટોટલી વસ્તુમાં આરપીએમ જે છે એ હાઈ રહેતું હોય છે. એમાં તમારે પર ડોલર પર 1000 વ્યૂના $4, $5, મેં 10-10 ડોલર સુધી જોયેલા છે, મતલબ લાઈવ પ્રૂફ એઝ અ. બાકી તો ઘણાના વિડીયો પણ આવે છે કે ભાઈ અમે ટ્રેડિંગના વિડીયો બનાવીએ છીએ તો અમારું આરપીએમ 1000 વ્યૂના, તમને ગુજરાતીમાં કહી દઉં તો 1000 વ્યૂના 5-5 ને 7-7 હજાર રૂપિયા બને છે, એટલું એનું આરપીએમ ઊંચું હોય.
તો ખાસ આ વાત તમને જાણ ન હોય તો જાણ કરી દઉં. અને તમે યુટ્યુબર હોય તો તમારે આ કામની વસ્તુ છે. અને તમારા જે મિત્રો હોય સર્કલમાં જે યુટ્યુબ ચેનલ ચાલુ કરવા માગતા હોય અથવા તો હોય નાની મોટી ચેનલ મોનિટાઈઝ થઈ હોય તો એમને આ વિડીયો છે ને શેર કરી દેજો, જેથી કરીને એમને આ જે નોલેજ છે એ મળી રહે. અને ગાઈઝ, વાત કરીએ આપણે શોર્ટ્સની, તો શોર્ટ્સની અંદર અર્નિંગ હાવ નહીવત પ્રમાણમાં થાય. મતલબમાં તમે એમ કહો ને હાવ થતું જ નથી, તો એમ પણ થાય, કારણ કે તમારો વિડીયો યુટ્યુબની અંદર લોંગ ફોર્મેટમાં 1 લાખ ચાલેલો હોય અને શોર્ટ્સની અંદર જો 2થી 3 મિલિયન વ્યૂ હોય ને તો પણ એટલા પૈસા છે આ શોર્ટ્સમાંથી નથી બનતા. એટલે તમે એમ કહો તો 0.2 પૈસા, 1 પૈસો, 3 પૈસા, 5 પૈસા એટલા સુધીનું જે છે એ શોર્ટ્સનું છે અર્નિંગ હોય છે. બાકી વિડીયોની અંદર તમને થોડું ઘણી માહિતી મળી હોય તો લાઇક કરતા જજો અને સરસ મજાની નીચે કમેન્ટ કરી નાખજો. અને નેક્સ્ટ વિડીયો તો તમારે મતલબમાં જે પણ વાયટી સ્ટુડિયો છે, એડિટિંગ ઉપર છે, પછી કોઈ પણ નોલેજ થંબનેલને લગતું જોતું હોય તો નીચે કમેન્ટ કરી નાખજો, આપણે નેક્સ્ટ વિડીયો એના પર બનાવશું. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.